અયોધ્યામાં ભગવાન શ્રીરામના ભવ્ય મંદિરની આગામી 22 જાન્યુઆરીના રોજ પ્રાણ પ્રતિષ્ઠા યોજાનારી છે. સમગ્ર દેશમાં રામ આ રહે હૈયેની લહેર છે અને ત્યારે આણંદની મહિલા ચિત્રકારે 4.80 લાખ શ્રીરામ શબ્દોથી શ્રીરામના અદ્ભુત ચિત્રનું નિર્માણ કર્યું છે. શ્રીરામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ દરેક રામ ભક્તો પોતાનું યોગદાન આપી રહ્યા છે અને ત્યારે આણંદ શહેરના મહિલા ચિત્રકાર રંજન ભોઈ કે જેઓ રંજન જાનના નામે ચિત્રોની સર્જન કરે છે અને તેઓએ પણ ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે કંઈક અનોખું જ સર્જન કરવાનું નક્કી કર્યું. સામાન્ય રીતે રંગ અને પછી પીંછી કે પેન્સિલના માધ્યમથી અનેક ચિત્રકારો ભગવાન શ્રી રામનું ચિત્ર સર્જન કરતા હોય છે, પરંતુ રંજન જાન કંઈક અનોખું જ કરવા માંગતા હતા અને તેઓએ શ્રી રામ લખેલા શબ્દોથી 51 દિવસમાં ભગવાન શ્રી રામના ચિત્રનું સર્જન કર્યું છે. અયોધ્યામાં ભગવાન શ્રી રામના મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે કંઈક અનોખું કરવા તે છેલ્લા 6 માસથી તૈયારી કરી રહ્યા છે અને પ્રથમ પેન્સિલ સ્કેલ ત્યારબાદ અન્ય બે નાના ચિત્રો બનાવ્યા હતા, પણ તેઓ ભગવાન શ્રી રામના તેજસ્વી મુખડાના હાવભાવને કંડારવા માંગતા હતા અને કંઈક અનોખું જ કરવા માંગતા હતા અને તેઓએ શ્રીરામ શબ્દથી શ્રીરામનું ચિત્ર બનાવવાનો વિચાર આવ્યો તેમને અને ત્યારબાદ 51 દિવસની મહેનત બાદ તેઓએ 4.80 લાખ શ્રીરામ લખેલા શબ્દોથી ભગવાન શ્રીરામનું અદ્ભુત ચિત્રનું સર્જન કરવામાં તેઓએ સફળતા મેળવી છે. જુદા જુદા રંગથી પેન અને પીંછીના માધ્યમથી 4.80 લાખથી શ્રીરામ શબ્દો લખી તેઓએ ભગવાન શ્રીરામનું અદ્ભુત ચિત્ર બનાવવામાં સફળતા મેળવી છે. ત્યારે 48 બાય 30 સાઇઝના ચિત્રમાં ભગવાન શ્રીરામના મુખારવિંદને દૈદીપ્યાન કહી શકાય તેવી રીતે એ ચિત્રમાં ઉમેરવામાં આવ્યું છે, ઉકેરવામાં આવ્યું છે. અને ત્યારે આ ચિત્રને અયોધ્યામાં ભગવાન શ્રીરામ મંદિરના પરિસરમાં નિર્માણ થનારા સંગ્રહાલયમાં સ્થાન મળે તે માટે રંજન ભોઈએ પણ અપીલ કરી છે. ત્યારે રંજન જાને અત્યાર સુધીમાં અનેક ચિત્રોનું સર્જન કર્યું છે અને માના અનેક સ્વરૂપ દર્શાવતા ચિત્રોના સર્જનને સફળતા પણ તેમની મળી છે. દેશભરમાં જુદી જુદી જગ્યાએ તેઓના ચિત્ર પ્રદર્શનમાં પણ મૂકવામાં આવતા હોય છે.
જી, આપનું નામ?
મારું નામ રંજન ભોઈ છે. જય સિયારામ.
જી, આપે જે શ્રી રામ શબ્દોથી એક ભગવાન શ્રી રામનું ચિત્ર બનાવ્યું છે, શું કહેશો?
હું એવું કહીશ કે ઘણા બધા પેન્ટિંગ, ઘણા બધા કામ શ્રી રામ પર, શ્રી રામના પ્રેરણા પર ઘણા બધા થઈ ચૂક્યા છે અલગ અલગ મીડિયામાં. એવી રીતે હું એક આર્ટિસ્ટ તરીકે અલગ શું કરી શકું? તો મને ખ્યાલ આવ્યો કે મારે ઇંક અને કલર પેનથી યુઝ કરીને એક શ્રી રામનું ચિત્ર બનાવું. શ્રી રામ એ મામૂલી શબ્દ નથી, એનાથી કેટલું કેટલું ઘણું બધું ક્રિએશન થઈ શકે છે. તો મારાથી શું અલગ થઈ શકે? તો મેં એનાથી અલગ અલગ કલરના પેનથી યુઝ કર્યું. બ્લેક કલરના પહેલા બનાવ્યું, પછી કલરમાં બનાવ્યું, પણ તે છતાં બી મને ક્યાં બી ખ્યાલ ના આવ્યો કે હું જે બનાવવા જઈ રહી છું એ બની શકશે કે નહીં. તો પછી મને આઈડિયા આવ્યો કે હું ઇંક પર ગઈ. ઇંકથી ધીમે ધીમે મેં બનાવવાનું સ્ટાર્ટ કર્યું. એનાથી કલર શેડિંગ અને કલર મને મળ્યા. અને હું એવું ઈચ્છીશ કે શ્રી રામનું આ મારું ચિત્ર છે, એ 4,80,000 વાર શ્રી રામ શ્રી રામ લખ્યું છે મેં, તો એ મારું અયોધ્યા મ્યુઝિયમમાં મુકાય.
જે કેટલા દિવસની મહેનત છે ને કેટલી એમ મહેનત બાદ આ તૈયાર થયું છે?
51 દિવસથી આ મારું જે લાસ્ટ પેન્ટિંગ છે, જે મેં મેઇન પેન્ટિંગ જે મારે અયોધ્યા માટે મોકલવાનું છું, એ છેલ્લા 51 દિવસથી બનાવું છું અને આની મહેનત જે પાછળ છે એ 6 મહિનાથી, છેલ્લા 6 મહિનાથી હું બનાવું છું.
એમાં બી મને એવું લાગ્યું કે હજુ બી કશું ખૂટે છે, બાકી છે, હજુ ઇનકમ્પ્લીટ છે. ફરી મેં આ કર્યું એના પછી. અને પછી આની ઉપર બી મને એવું લાગે છે કે ભાવ ઓછા છે, જે રામ ભગવાનના જે ભાવ આવવા જોઈએ એ ઓછા લાગ્યા. પછી મેં એની માટે રિસર્ચ કર્યું આગળ કે કેવી રીતે મારે એને રજૂ કરવું. અને પછી 51 દિવસ પછી મેં ફરી બહુ ઘણા બધા સ્કેચ કર્યા. પછી મને આ પેઇન્ટિંગ કરવાનો આઈડિયા આવ્યો કે આની પહેલાંની જે સાઇઝ હતી એના કરતાં મારે ડબલ સાઇઝમાં કરવું હતું. એટલે પછી મેં ડબલ ઇમ્પિરિયલ પેપર મંગાવીને રામ ભગવાનનું પેઇન્ટિંગ આ સ્ટાર્ટ કર્યું. આની અંદર 4,80,000 વાર શ્રી રામ શ્રી રામ લખેલા વર્ડ્સ છે.